સામખીયારી મધ્યે રેલ્વ સ્ટેશનનો પીએમ નરેન્દ્રભાઈ મોદીના હસ્તે વર્ચ્યુઅલ લોકાર્પણ. અમૃત ભારત સ્ટેશન યોજના અંતર્ગત આજે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બિકાનેરથી સામખિયારી રેલવે સ્ટેશનનું વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું. આજુબાજુ ગામડાઓમાંથી જનમેદની ઉમટી પડી હતી. કચ્છના પ્રવેશ દ્વાર સામખિયારી રેલવે સ્ટેશન ખાતે આયોજિત કાર્યક્રમમાં કચ્છ મોરબીના સાંસદ વિનોદભાઈ ચાવડા, ગાંધીધામ ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, રાપરના ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહ જાડેજા તથા કચ્છ જિલ્લા પંચાયતના પ્રમુખ જનકસિંહ જાડેજા ઉપસ્થિત રહ્યા હતા. સામખિયારના સરપંચ જગદીશ મઢવી સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. કાર્યક્રમ દરમિયાન રેલવે વિભાગના કર્મચારીઓ અને સ્થાનિક આગેવાનો હાજર રહ્યા હતા. હાજી છંત્રા, News eleven Gujarat, Bhachau, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।